માતાજી જ્યારે થાક્યા એટલે ભગવાન તરત જ ત્યાં ને ત્યાં જ ઊભા રહી ગયા ને માએ જઈને ભગવાનને પકડ્યા. ભગવાન હસવા માંડ્યા. માં કે ગમે એમ કર્યા છોડવાની તો નથી જ, માટે હાથમાં નહીં રહે એટલે દોરડા મંગાવ્યા. બધી ગોપીઓ કહે છે કે માં કાયમ અમે તમને કહેતા પણ તમે માનતા નહોતા, ઘરમાં ઘાત આવી ત્યારે તમને ખબર પડી. અને બધાય વ્રજના દોરડાઓને ભેગા કર્યા. માં બાંધવા જાય તો દોરડું બે જ આંગળ, બે આંગળ એટલે આટલું એ ટૂંકો પડે. આપણે ભગવાનને બાંધવા માટે કેટલાય વ્રત કર્યા, તપ કર્યા, એકટાણા કર્યા, ભજન કર્યા, યજ્ઞો કર્યા, પુરસ્ચરણો કર્યા, કથાઓ કરી, તીર્થ કર્યા, પણ આપણું દોરડું કેટલું ટૂંકું પડે? બે આંગળ જ ટૂંકું પડે. યશોદાજીને પણ બે જ આંગળ દામણું ટૂંકું પડ્યું. માતાને પરસેવો વળી ગયો. ભગવાનને નંદાલયની અંદર લાવ્યા, નજર કરી કે આને શેની સાથે બાંધવો? ત્યાં તો પેલો મોટો લાકડાનો ખાંડણીયો પડેલો, ખાંડણીયાની સાથે બાંધે પણ પરમાત્મા બંધાતા નથી. માં જ્યારે થાક્યા, મરજીએ માત તણીને જગજીવન જાણી ગયા, ખસો ન ખાંડણી આજ કાન બંધાણો કાગડા. ભગવાન માતૃ પ્રેમના બંધનની અંદર બંધાયા છે. ભગવાનના બે હાથ અને પેટ, દોરડાનો આંટો લઈ, કારણ કે હાથ છૂટા હોય તો આ બધું છોડી નાખે. અને પરમેશ્વરને ખાંડણીયાની સાથે માતાએ બાંધી દીધા કે આજ તારા પિતાજી સાંજે આવે ને ત્યાં સુધી તને છોડવાની નથી ને કાંઈ ખાવા પીવાનું દેવાની નથી. ભગવાન માંડા ઓઠ કાઢવા, આંસુડા લાવવા, પણ માએ કાંઈ સામે જોયું નહીં. ભગવાન કે ખોટું રડવાનો કોઈ મતલબ નથી, આજ માનો મગજ બરોબર, કારણ કે ઓલો ઓરડો સાફ તો કરવો પડશે ને, જે જાય લપસીને પડે એવું કરી મૂકેલું. હવે આ બાજુ પરમાત્મા બંધનમાં છે અને નંદાલયના દ્વાર સામે જોવે છે તો બે યમલાર્જુન વૃક્ષો આકાશને અડે એવી ઊંચાઈવાળા ઘેઘૂર મોટા મોટા, જેના થળિયાન બાજુ બાજુમાં આ બંને વૃક્ષો ઉગેલા છે. પરમાત્માની નજર ગઈ કે અહો વર્ષોથી આ શાપિત આત્માઓ મારી રાહ જોવે, આજ એનો શાપ પૂરો થાય માટે મારે એને મુક્તિ આપવી. એટલે ખાંડણીયાને ખેંચતા ખેંચતા ભગવાન નંદાલયની ઓસરીમાંથી નીચે ઉતરી ફળિયામાં દરવાજાની બહાર ગયા. બે મોટા વૃક્ષો, એ વૃક્ષોની વચ્ચેથી ભગવાન નીકળ્યા. ભગવાનનું શરીર નાનું એવું એટલે નીકળી ગયા. પેલો ખાંડણીયો આડો પડી ગયો. હવે ભગવાનના હાથ તો બંધનમાં હતા, એટલે પરમાત્માએ આમ સહેજ જ્યાં આંચકો માર્યો ત્યાં ભયંકર કડાકો થયો. બંને વૃક્ષો મૂળિયામાંથી ઉખડી અને ધરાશાયી થયા.
જબરજસ્ત અવાજ આવ્યો, નંદરાયજી વગેરેને વનની અંદર સંભળાયો. બધા જ ગોવાળિયાઓ, તમામ વ્રજવાસીઓ બધા જ દોડતા દોડતા આવ્યા અને ભગવાનના બંધનને નંદરાયજીએ છોડીને પરમાત્માને તેડી લીધા. પણ એ જે બે ઝાડ પડ્યા એના મૂળમાંથી બે દિવ્ય પુરુષો ઉત્પન્ન થયા. ભગવાનની સામે જોઈને પરમાત્માને બે હાથ જોડી અને બંને એ સ્તુતિ કરી છે કે કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન ત્વમાદ્ય પુરુષ પર.
કૃષ્ણ કૃષ્ણ મહાયોગી ત્વમાદ્ય પુરુષ પર.
કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન ત્વમાદ્ય પુરુષ પર.
કૃષ્ણ કૃષ્ણ મહાયોગી ત્વમાદ્ય પુરુષ પર.
વ્યક્તાવ્યક્તમિદં વિશ્વં
વ્યક્તાવ્યક્તમિદં વિશ્વં
રૂપં તે બ્રહ્મણા વિદો.
રૂપં તે બ્રહ્મણા વિદો.
ત્વમેક સર્વભૂતાનાં દેહાસ્ત્વમિન્દ્રિયેશ્વર.
ત્વમેક સર્વભૂતાનાં દેહાસ્ત્વમિન્દ્રિયેશ્વર.
ત્વમેવ કાલો ભગવાન
ત્વમેવ કાલો ભગવાન
વિષ્ણુરવ્યય ઈશ્વર.
વિષ્ણુરવ્યય ઈશ્વર.
નમઃ પરમ કલ્યાણ નમઃ પરમ મંગલ.
નમઃ પરમ કલ્યાણ નમઃ પરમ મંગલ.
વાસુદેવાય શાંતાય
વાસુદેવાય શાંતાય
યદૂનાં પતયે નમઃ.
યદૂનાં પતયે નમઃ.
યદૂનાં પતયે નમઃ.
યદૂનાં પતયે નમઃ. કૃષ્ણ કૃષ્ણ મહાયોગી સ્વમાદ્ય પુરુષ પર, સ્વમાદ્ય પુરુષ પર.
બંને પુરુષોએ ભગવાનની સ્તુતિ કરી છે કે હે યોગેશ્વર, આપ પ્રકૃતિથી પર એવા સ્વયં પુરુષોત્તમ છો. વ્યક્ત અને અવ્યક્ત જગત એ આપનું જ સ્વરૂપ છે. આપમાંથી જ આ દુનિયા ઉત્પન્ન થયેલી છે. તમામ પ્રાણી માત્રના ઇન્દ્રિયો, અંતકરણ, પ્રાણ વગેરેના તમે સ્વામી છો. કાળના કાળ સર્વવ્યાપક છો. હે પરમેશ્વર, અમે આપને નમસ્કાર કરીએ છીએ અને અમે આપની પાસે એક માગણી કરીએ છીએ કે અમે આગલા જન્મે તો ભૂલ કરી, પણ હવે એવી ભૂલ અમે ક્યારેય પણ ન કરીએ. અમારું મન, અમારી વાણી, અમારા પ્રાણ, શરીર બધું જ તમારી સેવામાં, તમારી ભજન ભક્તિમાં જ કાયમ વપરાય એવી અમારા ઉપર તમે કૃપા કરો. પરમાત્માએ કૃપા દ્રષ્ટિ કરી અને બંનેને નિજ સ્થાને મોકલ્યા છે. રાજા પ્રશ્ન કરે છે કે આ બે હતા કોણ? શુકાચાર્ય કહે છે કે રાજા, એ બંને કુબેરના પુત્રો હતા, નળકુબેર અને મણિગ્રીવ. નારદજીના શાપે કરીને એ બંને વૃક્ષ થયેલા. રાજા કહે છે કે નારદજીને શા માટે શાપ આપવો પડ્યો? સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, કૈલાસ પર્વતના ઉપવનમાં ગંગા નદીને કિનારે અને કોના દીકરા? કુબેર ભંડારીના દીકરા. રૂપિયાવાળાના દીકરાને થોડુંક શાન ભાન ઘણી વખત ઓછું રહે, ખ્યાલ આવે છે? એટલે ધનના અભિમાનમાં મત્ત થઈ અને વારુણી નામની મદિરા પીધી. ધન હોય તો જ પીવાય ને, વધારે પડતા રૂપિયા એ આનું કારણ બનતું હોય છે. તો સ્ત્રીઓની સાથે ગંગાજીને કાંઠે ફરે છે ને ફરતા ફરતા બધાય સ્નાન કરવા માટે ગયા. તો ગંગાજીની અંદર વિવસ્ત્ર સ્નાન કરે છે. આગળ પણ આપણે વસ્ત્રહરણની કથામાં આવશે કે ક્યારેય વસ્ત્ર વગર સ્નાન ન કરાય. ગમે ત્યાં તમે કરતા હો, તીર્થક્ષેત્રમાં હોય, તમારે ઘેર તમારા સ્નાનાગારમાં હોય, જ્યાં હોય ત્યાં પણ એક વસ્ત્ર તો પહેરવું જ જોઈએ. અને એ જ રીતે હંમેશા સ્નાન થાય, નહીંતર વરુણ દેવનો અપરાધ થાય. અને કાયમને માટે હું આ ભલામણ તો કરું જ છું કે તમે આવા પવિત્ર તીર્થક્ષેત્રમાં જ્યારે આવ્યા છો, ગોમતી જેવા સ્થાનની અંદર જ્યારે તમે સ્નાન કરો છો, ત્યારે બહેનોએ બધા જ ત્રણે ત્રણ વસ્ત્ર પહેરીને જ હંમેશા સ્નાન કરાય.
અત્યારે નાના સમાજ કરતાં અમુક અમુક ઉંમરવાળાઓ બહુ મર્યાદા રાખતા નથી. નાની એવી ચુંદડીઓ વીંટી વીંટીને સ્નાન કરતા હોય, વરુણ દેવનો અપરાધ થાય. આવા પવિત્ર તીર્થ સ્થાનોમાં અજાણ્યા કેટલા યાત્રિકો આજુબાજુમાં સ્નાન કરતા હોય, બધાની નજર બરોબર હોય એવું કંઈ જરૂરી નથી. માટે મહારાજે તો આજ્ઞા કરી પોતાના અંગ દેખાય એવા વસ્ત્રો પણ ક્યારેય પહેરવા નહીં. ફીટ, અતિ ટૂંકા એવા વસ્ત્રોથી પણ હંમેશા દૂર રહેવાનું કીધું. માટે ક્યાંય પણ તીર્થક્ષેત્રની અંદર જાઓ, ક્યાંય પણ સ્નાન કરવા માટે પવિત્ર જળાશયમાં જાઓ તો તમારે આળસ શેની હોય? કપડાં ભીના થાય કે ક્યાં સૂકવવા ને ક્યાં નીચોવવા. હવે તમે તો બસમાં સૂકવી દો, તમારે ક્યાં કોઈ અડી જાય તો ઉપાધિ હોય, એ વળે અમારે હોય. એટલે એવું વિચારી એવી આળસ કરી એકાદ જોડી કપડાં કંઈક મોટી યાત્રામાં ગયા હો તો લઈ લેવા, કદાચ ભીના કામ તેમ કાંઈક રેત પૂરી થાય ત્યારે ફેંકી દેવા, પણ તીર્થનું ફળ ન મળે એવું કામ ક્યારેય ન કરવું. બિલકુલ સાવધાન. ઘરની અંદર તમારા સ્નાનાગારમાં સ્નાન કરો તો વસ્ત્ર પહેર્યા વગર ક્યારેય પણ સ્નાન ન કરાય, બહુ દોષ લાગે છે. કારણ કે વરુણ છે એ દેવ છે, વરુણાલયની અંદર મૂર્તિમાન બિરાજે છે. માટે મર્યાદા રાખીને હંમેશા સ્નાન કરવું. અને તીર્થક્ષેત્રમાં અમે સાથે હોઈએ ત્યારે જ કાંઈ વાંધો ન હોય, પણ એકલા હો ત્યારે થોડુંક એવું એમ થાય કોઈ છે નહીં ત્યાં ચૂંદડી વીંટીને, પણ એવું કોઈ હોય કે ન હોય તીર્થસ્થાનમાં તો કેટલાય દેવતાઓ વગેરેનો આજુબાજુમાં નિવાસ હોય. માટે મર્યાદા હંમેશા રાખવી. અને તમને એવું લાગે કે કપડાં ભીના નથી કરવા તો પાણી છાંટી દેવું, પણ વરુણ દેવનો અપરાધ ક્યારેય પણ કરવો નહીં. તો આણે વિવસ્ત્ર ગંગાજીમાં સ્નાન કરે છે ને એ વખતે ત્યાંથી નારદજી નીકળ્યા. એટલે દૂરથી નારદજીને આવતા જોયા એટલે સ્ત્રીઓએ એકદમ વસ્ત્રો પહેરી લીધા, પણ આને પેલો મદિરાનો કેફ ચડેલો એટલે આ મણિગ્રીવ અને નળ કુબેર બંને કુબેર પુત્રો એ વસ્ત્ર પહેર્યા નહીં. નારદજી ત્યાંથી નીકળે, નારદજીનું ધ્યાન ગયું, વિચાર કરે, કહો દુનિયાનો રૂપિયાવાળામાં રૂપિયાવાળો વ્યક્તિ એટલે કુબેર ભંડારી, જે દેવના ખજાનચી કહેવાય, દેવના તમામ રૂપિયા અને સંપત્તિનો ભંડાર એના સાચવનારા, અને એના દીકરાઓ આવા ઉદ્ધત બન્યા. અમારે સાધુ સંતોને રાજા શું રંક શું, માટે આની ઉદ્ધતા સાધુ સિવાય કોઈ દૂર નહીં કરી શકે. કારણ કે એને ખબર હતી કે એના મા બાપના કયામાં તો નહીં જ હોય, પહેલેથી છૂટછાટ બહુ દીધી હોય ને. એટલે નારદજીએ તરત જ શાપ આપ્યો, તમે વિવેક વગરના છો, એક તો જળાશય ગંગા જેવી નદીમાં નિર્વસ્ત્ર સ્નાન કરો છો અને મારા જેવો સાધુ નીકળે તોય તમને વસ્ત્ર પહેરવાનું ભાન નથી, માટે જડ જેવા છો, માટે જાઓ બંને મોટા મોટા ઝાડવા બની જાઓ. અને આમ જ્યાં કીધું ત્યાં પહેલાં એકદમ ભાનમાં આવી ગયા, નારદજીના પગમાં પડ્યા, મહારાજ કૃપા કરો, અમારે ભૂલ થઈ. ત્યારે નારદજીએ એવું કહ્યું કે શાપ તો મિથ્યા નહીં થાય, તમારે ઝાડ તો થવું જ પડશે. ઝાડમાં ખબર પડે ને, પણ એ વૃક્ષના દેહમાં દ્વાપર કલીની સંધિમાં ભગવાન યદુવંશમાં પ્રગટ થશે. નંદાલયની પાસે તમે વૃક્ષ થાશો ને પરમાત્માનો સ્પર્શ થતાં તમને બંનેને મુક્તિ મળશે. એ ભગવાન તમારો ઉદ્ધાર કરશે. ક્યારે ઉદ્ધાર કરો એ સાંભળવું છે તમારે કે જવું છે? ક્યાં જવું? પણ ઘર હોવું જોઈએ ને. નાના નાના ઘર, એમાં પાંચ પાંચ ને હાથ હાથ હોય, એટલે એમ થાય કે એની કરતાં બહાર સારું એમ. તો આ શાપનો છેડો ક્યારે આવ્યો અને કેટલા વર્ષ સુધી એ ઝાડવાના શરીરમાં એક ઝાડ, બીજું, ત્રીજું, એ સુકાય પછી વળી ચોથું, આવી રીતે ફર્યા એ હું તમને સંભળાવું છું. દેવતાના 100 વર્ષ પછી એનો ઉદ્ધાર થયો. કોના 100 વર્ષ? કોના? દેવતાના. આપણા 8 અબજ અને 64 કરોડ વર્ષ જ્યારે જાય ત્યારે દેવનો એક દિવસ થાય. કેટલા વર્ષ આપણા? 8 અબજ. અબજ ગણતા આવડે? 8 અબજ ને 64 કરોડ વર્ષ જાય ત્યારે દેવનો એક દિવસ થાય, કે તો 24 કલાક થાય. તો એવા 30 દિવસનો મહિનો, 12 મહિનાનો વર્ષ, આવા કેટલા વર્ષ? 100 વર્ષ સુધી ક્યારેય પણ એવા મોટા પુરુષની હડફેટે ચડવું નહીં. આશીર્વાદ મળી જાય તો બેડો પાર થઈ જાય, ને જો શાપ મળી જાય ને તો ઉપાધિના પાર નો રે. હવે દેવોના 100 વર્ષ સુધી એક પછી એક ઝાડવાના જન્મ આવ્યા અને છેલ્લે નંદાલયમાં ઉગ્યા અને બંનેને ભગવાને મુક્તિ આપી છે. તો આ રીતે પરમાત્મા વ્રજની અંદર રહી અને નિત્ય નવી લીલાઓ કરે છે. ઘડિયાળનો કાંટો 6:15 ઉપર પહોંચી ગયો છે. તમારે દ્વારકાધીશના દર્શન પણ કદાચ બાકી હશે. આમાંથી રોજ કેટલા દર્શન કરવા જાવ? હું ખોટો ભરોસો મૂકીને તો નથી બેસતી ને? રોજ દર્શન કરવા કેટલા જાઓ છો? આંગળી ઊંચી કરો વ્યવસ્થિત. બીજા બધા ઘરે બેસી રહ્યો છો કે આજે જ આવ્યા છો? મૂકી દો. મેં પહેલે જ દિવસે તમને કીધું કે પરમાત્માના દર્શન કરવા માટે જરૂરથી એક વખત ગોમતી સ્નાન અને દર્શન બે ચોક્કસથી કરવું, કારણ કે આવો અવસર હવે ફરી નહીં આવે. પ્રેમાનંદ તાળી દઈ ગાવે, વારે વારે કાંઈ આવો અવસર આવતો નથી. એટલે જેટલું થાય એટલું ભજન ચોક્કસથી કરવો. પરમાત્માના આગળના જે વ્રજના ચરિત્રો એને આપણે આવતીકાલે લઈશું. અને બીજી વાત કે આવા પવિત્ર દ્વારકા જેવા તીર્થક્ષેત્રની અંદર જ્યારે આપણે આવા જ્ઞાન યજ્ઞનું કામ લઈ અને બેઠા છીએ ત્યારે દ્વારિકાના માલિક છે, ગૌબ્રાહ્મણ પ્રતિપાલક છે, એને ગાયો બ્રાહ્મણો વગેરે ખૂબ જ વાલા છે. અને તમે જાણો છો કે દ્વારિકામાં બ્રાહ્મણોની વસ્તી બહુ મોટા પ્રમાણમાં છે. આના પહેલાં પણ આ જ મહિલા મંડળ જ્યારે નૈમિષારણ્ય ગયું ત્યારે એમણે બ્રહ્મ ભોજન કરાવ્યા હતા. તો આ દ્વારિકાની અંદર ઠાકોરજી 100 વર્ષ સુધી રહ્યા. આગળ આપણે katha આવશે, નવરાશ મળશે તો. ઠાકોરજી રોજ સવારે 4 વાગે જાગી નિત્યક્રિયા કરી અને બ્રાહ્મણોને 13,084 ગાયોનું દાન રોજ દી ઉગેન કરતા અને કાયમ ભગવાનને આંગણે બ્રહ્મ ભોજનો થતા. ભગવાનને બ્રાહ્મણો ખૂબ વાલા છે. બ્રાહ્મણ એ પરમાત્માનું મુખ, એના મુખમાં આપેલો કોળિયો એ ભગવાનના ઉદરમાં જાય, પરમાત્મા તૃપ્ત થાય. એટલે બ્રહ્મ ભોજનનો ખૂબ મહિમા છે. તો બહેનોને એવી ઈચ્છા થઈ કે આપણે અહીંયા છેલ્લા દિવસે બ્રહ્મ ભોજન કરાવીએ, પણ છેલ્લા દિવસે એકાદશી છે, એટલે આપણે 8 તારીખે અહીંયા બ્રહ્મ ભોજન કરાવશું. તમને પણ બ્રાહ્મણોના જમતા દર્શન થશે, એને ભોજન કરાવવું, એને દક્ષિણા આપવી, આ તો આપણી સંસ્કૃતિની પરંપરા છે. તો યજમાનોને ને બધાએ બહેનોને એવો વિચાર છે કે 500 બ્રાહ્મણને આપણે અહીંયા જમાડવા. તો મંદિરમાં પણ હરિભક્તોએ વાત કરી દીધી છે અને સમય પ્રમાણે બ્રાહ્મણને જમાડીએ તો ઓછામાં ઓછી 100 રૂપિયા તો દક્ષિણા આપવી જ પડે. અત્યારે કાંઈ 50 રૂપિયાનું બહુ એવું આવે નહીં, એટલે 101 રૂપિયા દક્ષિણા અને એક ભૂદેવને જમવાનો વ્યવસ્થિત ચૂરમાના લાડુ વગેરે જમાડશું તો 200 રૂપિયા જેવો એનો રસોઈયા વગેરે બધાને બધું આપવું પડતું હોય. એટલે એ રીતે એક ભૂદેવનો ખર્ચો 300 રૂપિયા થાય. કોઈને એક જમાડવા હોય, કોઈને 5 જમાડવા હોય, કોઈને 10, કોઈને 11, જેની જે રીતે ઈચ્છા હોય. ઓનલાઈન સાંભળતા હોય તો એ પણ કોન્ટેક્ટ કરી શકે છે. અને તમે પણ જેટલી જે રીતે બધાએ કહેશે એ રીતે આપણે 500 બ્રાહ્મણોનું તો ફરજિયાત કીધેલું જ છે. સાથે સાથે આ આપણે 8 તારીખે બ્રહ્મ ચોરાશી અહીંયા આપણા જ મંદિરના પટાંગણની અંદર કરવાની છે. તો એ વાતને પણ તમે ખાસ ખાસ ધ્યાનમાં લેજો. અને બીજું કે આપણે ભગવાનની રાજ કચેરીમાં રહ્યા છીએ, ભગવાનના રાજ મહેલે હજી આપણે ગયા નથી બેટ દ્વારિકા, તો ત્યાં પણ આપણે જવાનું છે. તો આપણે 7 તારીખે ત્યાં જવાનું રાખીએ. મેં અગાઉ પણ તમને કીધેલું, ત્યાં જવું હોય તો વાહન બાંધવા પડે. જેમ દ્વારકાધીશના દર્શનમાં કોક કોકને આંગળી ઊંચી ન થઈ હોય તો બેટ દ્વારકામાં તો ક્યાંથી આવે એ લોકો.
એટલે આપણે પૂછી તમારે નામ લખાવી દેવાના રહેશે અને એ પ્રમાણે વાહન બાંધી સવારે 8થી 10નું સેશન kathaનું કરી, પછી ઠાકોરજી જમાડી અને 11, 11:30 થોડાક ઉતાવળા પગલાં માંડી અને જ્યારે તમે ફ્રી થાવ ત્યારે આપણે બેટ દ્વારિકા, ગોપી તળાવ, જ્યાં ભગવાનના બધા જ પટરાણીઓના શરીર એ ભૂમિની અંદર એ માટીમાં લીન થયા છે. મહારાજની આજ્ઞા અમારા આશ્રિતોએ ગોપીચંદનનું લલાટને વિશે તિલક કરવું, તો એ ગોપી તળાવ અને અહીંયાનું પવિત્ર જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ, તો એ બધા. અને તમે દર્શન કરો છો ને દ્વારકાધીશના? આજુબાજુમાં કોઈ પટરાણીઓ છે? નથી? હું આ દ્વારકાધીશ એકલા જ સિંહાસનમાં બિરાજે છે, નહીંતર રૂક્ષ્મણીજી હોવા જ જોઈએ, પણ રૂક્ષ્મણીજી પટરાણી હોવા છતાંય નથી. તો એ કેમ નથી એ katha આપણે પછી કહેશું. રૂક્ષ્મણીજીનું મંદિર અહીંથી 2-3 કિલોમીટર દૂર છે, ત્યાં રૂક્ષ્મણીજી બિરાજે છે. તો એ વખતે આપણે એ રૂક્ષ્મણી મંદિરે પણ, કારણ કે દ્વારકાની યાત્રા કરીએ અને રૂક્ષ્મણીજીના દર્શન ન કરીએ, અડધા દ્વારિકાના એ મહારાણી છે, એટલે આપણને પૂરું ફળ મળે નહીં, એટલે આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. અત્યારની kathaના વિરામ ભગવાનના મંગલ નામ સાથે kathaની પૂર્ણાહુતિ. આવતીકાલે સવારે બરોબર કેટલા વાગ્યે? કેટલા વાગ્યે આવશો? સાચું બોલજો. સવારે 8:30 વાગ્યે પાછા આપણે પરમાત્માના બાળ ચરિત્રોને સાંભળીશું. તો અત્યારે જય જયકારની સાથે kathaને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરે કૃષ્ણ મહારાજ, દ્વારિકાધીશ
કી જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ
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 સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ગોવિંદ બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરે gopal
બોલો, ગોવિંદ બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરિ gopal બોલો,
ગોવિંદ બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરિ gopal બોલો,
ગોવિંદ બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરિ gopal બોલો,
રાધા રમણ હરે ગોવિંદ બોલો,
રાધા રમણ હરે ગોવિંદ
બોલો, રમણ હરે ગોવિંદ બોલો, રાધા રમણ હરે બોલો, ગોવિંદ બોલો હરે gopal બોલો, ગોવિંદ બોલો હરે બોલો.
ગોવિંદ gopal
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ગોવિંદ બોલો હરે gopal બોલો, ગોવિંદ બોલો હરે બોલો, ગોવિંદ બોલો હરે gopal બોલો,
gopal ગોવિંદ બોલો હરિ gopal બોલો,
ગોવિંદ બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરિ gopal બોલો,
બોલો હરે gopal બોલો,
ગોવિંદ બોલો હરિ
gopal બોલો.